નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કોંગ્રેસની ગુજરાત ન્યાય યાત્રા પહોંચી સાણંદ. મોરબીથી નીકળેલી સતત તેર દિવસથી ચાલતી ન્યાય યાત્રા સાણંદ પહોંચી. ગુજરાત ન્યાય યાત્રાનું સાણંદમાં હજારી માતા મંદિરે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ અને મહારાણા પ્રતાપની પ્રતિમાએ ફુલહાર પહેરાવી, નમન કરી આશીર્વાદ લીધા હતા. તેમજ ન્યાય યાત્રામાં જોડાયેલા લોકોને સૂતરની આંટી પહેરાવી, પુષ્પ વરસાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સાંસદના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, સેવાદળ પ્રમુખ લાલજીભાઈ, કિસાન મોરચાના પાર્થભાઈ આંબલિયા ખાસ ઉપસ્થિત રહ્યા. સાથે પ્રદેશ મહામંત્રી પંકજસિંહ વાઘેલા, જિલ્લા પ્રમુખ અમરસિંહ સોલંકી જોડાયા હતા. તક્ષશિલા હરણી લઠ્ઠાકાંડ, મોરબી ઝુલતા પુલ કાંડ, રાજકોટ ગેમ ઝોન કાંડ અને અનેક કાંડના મૃતકના પરિવારને મળે ન્યાય એટલા માટે આગામી દિવસોમાં ચાંદખેડામાં મહાસભા યોજીને ગાંધીનગર જઈ ભ્રષ્ટાચારના પાપનો ઘડો ફોડશે. પીડિત પરિવાર અને મુલસાણા ભવાનપુર અણદેજના જમીન કૌભાંડમાં ભોગ બનનાર ગણોતિયા ખેડૂત ન્યાય યાત્રામાં જોડાયા હતા. સાથે કોંગ્રેસી કાર્યકરો પણ જોડાયા હતા. રિપોર્ટર ચિરાગ પટેલ, સાણંદ.